બાંડા, કેટલું કાકુ છે?
બસ બસ, આવી ગયું, આવી ગયું, આવી ગયું. આગળ ત્યાં વાળ લો, વાળ લો, વાળ લો. બસ બસ, રાખી દો, રાખી દો, રાખી દો. બસ, આવો આવો.
બાંડિયા, ક્યાં લઈ જશ તું?
હા, અહીંયા મારા શેઠ ના ઓલા, આવો આવો આવો.
આ ક્યાં ઘર છે? આ તો તબેલો છે.
હા, મારા શેઠ નો તબેલો છે, તબેલો છે, શેઠ નો તબેલો છે.
તો પોતરા બોતરા ભરતા હો.
તબેલામાં શું હોય? પોતળા જ હોય ને. આવો આવો, શેઠજી નો તબેલો છે. આવો આવો આવો. હવે શેઠ ના ઘરે જવાનું.
નમસ્તે ભાભીજી.
હું કોકની બાયુની પીસ મારે છો?
કામ વાળી નથી, એ વાસીદું કરવા વાળી હતી.
એ સાના મના થઈ જાવ, શેઠજી આવી ગયા.
डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
બહુ હતી બાબુ ભૈયા.
પોદળાની વાસ આવતી.
એ છાના મના થઈ જાવ, શેઠજી આવી ગયા, શેઠજી, શેઠજી,
એ આના શેઠ બાંડિયાના એવા જ છે.
શેઠજી, શેઠજી. Bye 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 bye. હાલો હાલો, ભાઈ તમને અંદર બોલાયા. શેઠજી, શેઠજી, શેઠે તમને ત્રણેયને અંદર બોલાયા તો ઓફિસમાં આવો. શેઠજી, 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 એ શેઠ, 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 આજ છે ત્રણે લુખા જેને તમારા પૈસા ખાધા. એને ગોળી મારી દો ને મને જવા દો શેઠ.
શેઠા બાંડો ખોટો છે, અમે નથી ખાધા બાપના આમ.
ખોટું બોલે છે ત્રણે, છો ખોટું બોલે છે. તમારા પૈસા ક્યાં ખાધા?
અમે નથી ખાધા કહેવા ને આમ હકીકત અમે પૈસા નથી ખાધા એ.
મેં પૈસા નથી ખાધા હોય, એને જ ખાધા છે તમારા ત્રણે.
અમે નથી ખાધા હકીકત પૈસા તમારા.
20 લાખ તમારા એને જ ખાધા છે. શેઠ, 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 ઈ ખોટું બોલે છે.
અમે ખાધા જ નથી, એ ખોટું બોલે છે. ખોટું બોલે બાંડિયા, તું ખોટું બોલે.
કલાક નામ, કલાક ના બોલે.
ચૂપ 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 ચાપ લેને.
ભાઈ ભાઈ ભાઈ,
ચૂપ ચાપ લેને તા ધીવથી માલી નાતી ભીમા તેટના લુપિયા દાદા તમે લોકો એ.
એ ભાઈ, મોઢામાંથી હોપારી કાઢીને વાત કર.
એ બાબુ ભૈયા જન્મ થયો ને ત્યારથી ને તે એના મોંમાં હુપારી છે, એ તોતલો મુર્યો.
એ એ ક્યાં તુતુલ પુતુલ તુતુલ પુતુલ નહીં તલવાનું. ભીમા ભાઈ ને રૂપિયા તમે દાદા પેલી ધોતલી મેં ફોલ દુંગા ઓલ તોલ દુંગા મનન તોન દે. ના ભાઈ ને રૂપિયા દાદા તમે રૂપિયા દે.
અરે ગોગડો, હરખું બોલ ને ભાઈ, મેરે કો સમજ નહીં પડતા હે.
અરે તારી ભલી થાય તા 20 લાખ રૂપિયા દે.
એ તોતડું બોલ માં ભાઈ, ચોખ્ખું બોલ, અમને કાંઈ ખબર નથી પડતી તું હું બોલે એ.
તારી ભલી થાય.
बाबू भाई को मत मारना।
તો તું લે.
ले, मेरे को मारा तो मारा, दादू को मत मारना।
બાબુ ભાઈ ની તો હમણે.
चुप चुप, मेरा 20 लाख दे। तू हाथ धो ने, मेरा 20 लाख मुझे चाहिए। तेरा साले।
દે રાજુ, દે સાલે, દે.
अरे मारे तो।
દે, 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 દે સાલે.